સુરત જિલ્લાના મહુવા વન વિભાગના રેન્જ ફોરેસ્ટ ઓફિસરના સરકારી વાહનમાં હેર સલૂન સંચાલકે રીલ બનાવી રોલા પાડ્યા હતા. હેર સ્ટાઇલિસ્ટે રીલ બનાવી વિડીયો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ કર્યો હતો, ત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. મહુવા રેન્જ ફોરેસ્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા આશાબેન ચૌધરીની સરકારી બીકોન લાઇટવાળી સરકારી ગાડીનો ખાનગી ઉપયોગ થતો હોવાની હકીકત સામે આવી છે. આરએફઓ આશા ચૌધરી સરકારી વાહનમાં બારડોલીના શાસ્ત્રી રોડ પર આવેલા એક સલૂનમાં ગયા હતા. તેઓ સલૂનમાં હતા તે સમયે સલૂનનો સંચાલક તોશિફ શેખ નામનો યુવક આરએફઓની સરકારી ગાડી શાસ્ત્રી રોડ પર હંકારતો જોવા મળ્યો હતો. સાથે જ હેર સ્ટાઇલિસ્ટે ઇન્સ્ટાગ્રામમાં રોલા પાડવા માટે સરકારી ગાડીમાં રીલ બનાવી વિડીયો સોશિયલ મીડિયામાં અપલોડ કર્યો હતો. સરકારી ગાઈડલાઈન મુજબ સરકારી વાહનનો ઉપયોગ અધિકારીઓ સરકારી કામકાજ દરમિયાન જ કરી શકે છે, ત્યારબાદ વાહન જે તે ઓફિસના હેડક્વાર્ટર ખાતે મૂકી દેવાનું હોય છે. પરંતુ આરએફઓ આશાબેન પોતાના અંગત વપરાશ માટે આ વાહનનો ઘણી વખત દુરુપયોગ કરતા જોવા મળ્યા છે. બીજી તરફ આ સરકારી વાહન એક સલૂન સંચાલક દ્વારા ઉપયોગ કરી તેની રીલ બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. આ ગાડી કયા ઉપરી અધિકારીની મહેરબાનીથી સલૂન સંચાલકને સોંપવામાં આવી તે અંગે પ્રશ્નો થઈ રહ્યા છે. Nirmal Patel, S twenty four news, Mahuva.